અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઇસરી ગામે અવારું કૂવામાં પડેલ યુવકનો આબાદ બચાવ થયો છે. પોલીસ અને હોમગાર્ડ તેમજ ગામના સહિયારા પ્રયત્નથી યુવકનો જીવ બચાવાયો છે. 70 ફૂટ જેટલા કૂવામાં પડેલ યુવાનને બચાવી લેવામાં આવ્યો છે. હોમગાર્ડ કૌશિક વાણંદ અને જીવના જોખમે કૂવામાંથી યુવકને બહાર કાઢ્યો હતો. અગમ્ય કારણોસર યુવક પડ્યો હતો કૂવામાં. યુવકને 108 મારફતે ઈસરી આરોગ્ય ખાતે ખસેડવામાં આવ્યો છે. હાલ તંદુરસ્ત છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.